Junagadh ના માંગરોળ પંથકમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે, જેમાં ખેડૂતોએ સર્વેને લોલીપોપ ગણાવીને 100% નુકસાનીની ચૂકવણી કરવાની માંગ ઉઠાવી છે. માનખેતરા ગામે ખેડૂતોએ મીટિંગ યોજી અને સર્વેનો વિરોધ કર્યો અને હાલ માંગરોળ પંથકમાં સર્વેની કામગીરી સર્વેના કારણે ખેડૂતોએ આ સર્વેનો તીવ્ર વિરોધ કર્યો છે, જેમાં રામધૂન બોલાવીને પોતાના ખેતરોમાં જ વિરોધ દર્શાવ્યો.
Junagadh જિલ્લા આખામાં પાક ફેલ થયો છે અને અમારે માંગરોળ વિસ્તારમાં પણ પૂરેપૂરો પાક ફેલ થયો છે અને સરકાર તરફથી કહેવામાં આવ્યું છે કે સર્વે કરવામાં આવશે. હવે સર્વે કરવાની કોઈ જરૂરિયાત જ નથી. સર્વે કરવાની પૂરેપૂરો પાક નિષ્ફળ થઈ ગયો છે તો એમાં સર્વેની કોઈ જરૂરિયાત નથી. તાત્કાલિક ધોરણે પાક ધિરાણ જે ખેડૂતોએ ઉપાડ્યું છે એ માફ કરી દેવામાં આવે અને અલગથી કોઈ પેકેજ જાહેર કરીને સહાય કરવામાં આવે. એટલે નકર આ કોઈ અટાણી ચૂંટણી ટાણે બધી નેતાઓ આવે છે, અટાણી કોઈ હાલની તકે માંગરોળ તાલુકામાં કે Junagadh જિલ્લામાં કોઈ સ્થળ ઉપર કોઈ નેતાઓ આવ્યા નથી. ચૂંટણી ટાણે જ આવે છે કે એવું કંઈ સમજાતું નથી કે આ સરકાર તરફથી એક લોલીપોપ આપવાનું કામ છે.
કમોસમી વરસાદના કારણે જ્યારે સમગ્ર પંથકમાં ખેડૂતોને નુકસાનીનો વારો આવ્યો છે, તો એની અંદર જે ખેડૂતે ખાતર બિયારણ પાક ધિરાણ કરી પૈસા ઉપાડી અને લીધું છે, આજે એની પાસે પશુ માટેનો ઘાસચારો અથવા તો એ વળતર પાછું દેવું ચૂકવી શકે એવી કોઈ પરિસ્થિતિની અંદર રહ્યો નથી. આ આપણે જોઈ શકીએ કે આ સદંતર પાક નિષ્ફળ ગયો, તો સર્વેને બાદ કરી અને તમામ ખેડૂતોને આ પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે એવી અમારી માગણી છે. બાકી ખેડૂતને આમાંથી બચાવી શકાય એવી સ્થિતિ રહી નથી.